બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે સરદાર પટેલની એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. પદયાત્રા દરમિયાન દેશની એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત ધાનેરા ખાતે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા ધાનેરાની એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવા ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા. પદયાત્રાનો પ્રારંભ મામા બાપજી મંદિરથી કરવામાં આવ્યો. પદયાત્રીની પૂર્ણાહુતિ વાલેર હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી. પદયાત્રા એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્ર એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. આ યાત્રા દરમિયાન શહીદ જવાનોના પરિવારોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમરવાડા ખાતે યાત્રાના માર્ગમાં સરદાર વન પાંચસો બાસઠ વૃક્ષો બનાવી તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો. પદયાત્રા પૂર્વે અને તે દરમિયાન સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ જાગૃતિ શિબિર અને યોગ શિબિર જેવા વિવિધ રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, ધાનેરા એપીએમસી ચેરમેન શ્રી વિરલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, આગેવાન શ્રી મનીષભાઈ પટેલ, શ્રી ભગવાનભાઈ પટેલ, શ્રી રસિકજી ઠાકોર, શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, નાયબ કલેક્ટર શ્રી કલ્પેશ ઉડનકર સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar સમાચાર.